ચાલો, ચા થઈ ગઈ છે, ભાખરી થઈ ગઈ છે, પ્લેટફોર્મ સાફ થઈ ગયું છે, હવે નવરી.
ઓ ગોડ, નાસ્તામાં શું છે?
ચા અને ભાખરી જે રોજે બને છે.
મારા પપ્પાની ઘરે તો રોજ સવારે અલગ અલગ નાસ્તો, ક્યારેક ઇડલી સાંભર, ક્યારેક ઉપમા, ક્યારેક ક્યારેક મસ્ત બ્રેડ બટર અને ક્યારેક ક્યારેક મેંદુવડા. અને હા, આ ચાવા નહીં પણ સાથે મસ્ત ગરમા ગરમ ગ્રીન ટી. એટલે બધા અમારી ઘરમાં એટલા ફિટ એન્ડ ફાઇન છે. અને અહીંયા રોજ રોજ એકની એક વસ્તુ બનાવે છે તું. તને કેટલી વાર કીધું છે મેં કે રોજ અલગ અલગ નાસ્તો બનાવવાનો.
ભાભી, આ બધું તમારા પપ્પાના ઘરે હતું ને? તમારા પપ્પાના ઘરે રજવાડું છે, પણ અત્યારે તો તમે સાસરીમાં છો ને, તો સાસરીમાં જે બને ને એ ખાઈ લેવાનું હોય ને પી લેવાનું હોય ને ઉપર જતા આપણને વધારે ખાવા પીવાની ઈચ્છા થતી હોય ને તો ભગવાને બે સરસ મજાના હાથ આપ્યા છે, જાતે બનાવી લે. મને ચા ભાખરી આવડે છે, હું ચા ભાખરી બનાવીશ રોજ. ખાવું હોય તો ખાવું, નહીં તો કંઈ નહીં.
અચ્છા, એટલે તું મારી સામે બોલીશ એમ? હા,
અચ્છા, અને તમે આવી રીતે મને હાથ અડાડશો?
ખાલી હાથ નહીં અડાડું પણ હું તને લાફો પણ મારીશ. બોલ, શું કરી લઈશ?
ભાભી,
મારી સામે છે ને વધારે બોલવાનું નહીં, તારી જેઠાણી છું.
એમ ભાભી, અને હું તમારી દેરાણી, સમજી ગયા?
તે મને લાફો માર્યો?
માર્યો નહીં તો
મારા પપ્પા એટલા પૈસાવાળા છે ને કે એક વાર મારા પપ્પાને તારી શિકાયત કરીશ ને તો ખબર નહીં તું ક્યાં વહી જશે.
જો ભાભી, હાથ છોડો.
સમજ પડી તને?
અને મારા ઉપર છે ને હાથ ચાલાકી કરવાની જરૂર નથી. તમારા પપ્પાની કે તમારી ગુલામ નથી કે બસ મજા આવે ત્યારે ગમે તે બોલી દીધું, ઓર્ડર કરવાની જરૂર નથી.
મેં જે કીધું ને એ બરાબર કીધું. અને રહી વાત ઓર્ડર કરવાની, તો હું તારી જેઠાણી છું, હું તને ઓર્ડર કરી શકું છું. તું આ ઘરમાં આવી છે આ મારા ઓર્ડર માટે જ, સમજ પડી?
ભાભી, હવે એક પણ વાર મને હાથ લગાવ્યો છે ને તો હું ભૂલી જઈશ કે તમે મારા જેઠાણી છો.
અચ્છા, લે લે, લગાયું હાથ. ચૂપ, શું કરી લઈશ?
હાથ લગાવતા મને આવડે છે,
બહુ થઈ ગયું. હા, તને કીધું ને મારો ઉપર હાથ નહીં ઉપાડવાનો. આજ સુધી મારા મમ્મી પપ્પાએ મારી ઉપર હાથ નથી ઉપાડ્યો અને તું કાલની આવેલી છોકરી, તું મારી ઉપર હાથ ઉપાડશે?
ઉપાડીશ અને હજુ એ ઉપાડીશ. ખાવું હોય તો ખાવ, ને તો કાંઈ નહીં.
નોકર જ છે તું.
જોઈને ચાલો ને.
જોઈને તું ચાલ ને, હું તો જોઈને જ આવતો હતો, તું કંઈક બબડતા બબડતા જાતી હતી.
જો મારો મગજ છે ને ખરાબ છે અત્યારે, વધારે ખરાબ ના કરતા.
એટલે કેમ વળી મગજ કેમ આટલો બધો ખરાબ છે? શું થયું?
મારી જેઠાણીના લીધે. બાપના ઘરે બહુ પૈસા જોયા છે ને, એટલે અહીંયા રોફ જાડે છે.
ભાભીનું તો એવું જ છે, એમની વાતોમાં બહુ ધ્યાન નહીં આપવાનું. તું શું કામ એમની સાથે માથાકૂટ કરે છે?
એમની વાતમાં ધ્યાન ના આપું એમ? એમણે જે કર્યું છે ને એમ થશે કે તમારું ગળું દબાવી દઉં.
મારું ગળું શું કામ દબાવવું છે? અરે શું કર્યું છે એમણે? પહેલા મને વાત તો કર, શું થયું?
લાફો માર્યો મને.
લાફો માર્યો તને?
હા,
અરે પણ શું કામ, કઈ વાતને લઈને?
હુકુમ ચાડતા તમારા પર, આ કરી નાખ, તે કરી નાખ, આ કેમ નથી કર્યું? અરે હું કઈ નોકરાણી થોડી છું આ ઘરમાં? એમને કામ કરવું જોઈએ ને. પણ નહીં, પોતાના પપ્પાના ઘરમાં તો છે ને બહુ બધા પૈસા જોયા છે ને, એટલે અહીંયા બતાવે છે પૈસા. એમના પપ્પાના ઘરે પૈસા હોય તો મારે શું લેવા દેવા છે? અને ઉપરથી તમારા મમ્મી બસ ભાભીની જ સાઈડ લેશે હંમેશા.
અરે પણ તું શું કામ માથાકૂટ કરે છે? જવા દેવાનું થોડું ઘણું. હવે એમની પાસે પૈસા છે તો છે.
જવા શેની દઉં? હું કઈ આ ઘરમાં માર ખાવા આવી છું કે બધાની વાતો સાંભળવા આવી છું?
પણ તો પછી એક કામ કરાય ને તારે, આ જો તારાથી સહન ના થતું હોય તો તું પણ સામે લગામ તારા હાથમાં લઈ લે. મતલબ કે તને જો લાફો માર્યો હોય તો તારે પણ એક નખાય છૂટા હાથે.
તમને લાગે છે કે મેં બાકી રાખી હશે?
મતલબ તે પણ સામે માર્યું.
જીકી દીધી. એ મારે તો મારી જ દેવાની ને સામે, એવું થોડી ચાલે.
વાહ, પલડું નમવું ના જોઈએ, ગમ્યું મને. બસ વળતો જવાબ આપતા શીખી ગઈ છે ને તો વાંધો નથી. તું તારે તારી રીતે લડાઈ લડ, હું તારી સાથે જ છું.
100 વાત ને એક વાત છે, આજે આ થયું, પણ હવે છે ને બીજી વાર આવું ન થવું જોઈએ. તમારે મમ્મીને પપ્પાને જેને સમજાવવું હોય, જેને વાત કરવી હોય ને એને કરી દેજો. મોટા ભાઈને વાત કરવી હોય ને તો ત્યાં પણ ફોન કરી દેજો.
કોઈની મગજમારીમાં પડવા માંગતો નથી. તને જે ગમે ને એ તું કરી શકે. અને આમ પણ એ લોકોને જે ગમે છે એ લોકો એ કરવાના છે. મારી ક્યાં કોઈ વાત કંઈ માનવાનું જ છે? તો પછી બરાબર છે ને કે તમને બધા લોકોને તમારી રીતે છૂટા કરી દઉં. તમારે જે મજા આવે કરો. આ ઘરે તમારું છે, રહેવાનું તમારે છે અને બાંધવા બોલવાનું તમારે જ છે. કારણ કે મમ્મી નહીં સમજે અને ભાભી નહીં સમજે તો તને સમજાવીને શું મળવાનું છે? તમે તમારા બાકાજી બોલાવો.
સમજાવતાય નહીં, કારણ કે આ બધું હું નહીં ચલાવી લઉં.
હું ક્યાં તને કઈ કહું છું? ચલ છોડ હવે બધી વાત. તે પણ સામે બદલો લઈ જ લીધો છે તો શું કામ ને આટલી બધી બળતરા કરે છે?
હા, હવે શું અહીંયા ઊભા રહી ગયા? મારે કામ છે બીજા.
કામ
કામે નથી કરવા દેતા ને.
ખરી છે આ બૈરી? કામ તો મારે છે, ઓફિસે હું જઉં છું ને આટલી ફરિયાદો કરીને પાછી મને સંભળાવે છે. હા ભાઈ વાહ.
આ ઘરમાં જે ઝઘડાઓ થાય છે ને એનાથી કંટાળી ગઈ છું. તમારે બસ આખો દિવસ ચોપડીમાં મોઢું ગાલી નકરું વાંચ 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 કરવાનું, પણ મગજમાં કાંઈ નહીં ઉતારવાનું હો.
પણ તું મને શું કામ કહે છે ઝઘડા મારા લીધે થાય છે?
ના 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 ના, આ તમારી રીના વહુના હિસાબે જીભડો હાથ એકનો છે તો ઝઘડો થવાનો જ છે ને.
કેમ રીના વહુના હિસાબે ઝઘડો થાય છે એટલે?
નકામી છે નકામી, એક નંબરની કામ ચોર. કામ કરવું પડે ને બળ પડે.
કેમ તું રીના વહુને નકારે છે? પણ મને એક વાતનો જવાબ આપીશ, આ બધું થાય છે ક્યારે? કે જ્યારે તું કવિતા વહુનું ઉપરાણું લે છે ને ત્યારે જ આ બંનેનો વાદ વિવાદ વધે છે અને ઝઘડા થાય છે.
હું કાંધો કાઢી લીધો મેં તમારા હારે વાત કરી.
કેમ?
કેમ હું કેમ દેખાય એવી વાત છે. મોટી વહુએ આવતા હવે થોડું ઘણું કર્યું હશે, હવે નાની છે તો એને કરવું પડે. પેલા હું આવી તો મેં ઢૈડો કર્યો, એમાં કઈ કોઈ નાના બાપનું ન થઈ જાય.
અરે પણ પ્રશ્ન એ નથી કે કોણ વહેલું આવ્યું અને કોણ મોડું આવ્યું. પ્રશ્ન એક છે કે ઘરમાં બે વહુ હોય ને તો બેવને સમાન સમાન નજરે જોવું પડે ને સમાનતાથી વાત કરવી પડે.
શાંતિ રાખો ને.
હું શાંતિ રાખો ને.
સમાનતા શું કામ હોય પપ્પાજી? મને એક વાત કહો તમે. હા હા, રીના કરતા મારા પપ્પા વધારે પૈસાવાળા છે, તો પછી એમાં સમાનતાની તો વાત જ ન આવે ને.
તું તારા પપ્પાને સમજાવે છે, એ તો બસ એના જ ગુણગાન ગાયા કરશે.
અરે પણ હું કોઈના ગુણગાન નથી ગાતો, મને જે દેખાય છે ને એ કહું છું. કવિતાઓ, ચલો મેં માની લીધું કે તમારા પપ્પા ખૂબ રૂપિયાવાળા છે અને તમારા પપ્પાની ઘેરે તમે જાહો જલાલીથી ઉછરીને મોટા થયા હશો, નોકર ચાકરો ઘરમાં કામ કરતા હશે, બધી વાત હું તો માની લઉં છું. પણ તેથી શું છે, આપણે અત્યારે આપણા ઘરમાં કઈ પોઝિશનમાં છીએ અને કેમ રહેવું હોય ને એના પર ફોકસ કરવાનું હોય.
હા તો બધાયને શીખવાડો, એકને બધું કહેવાની જરૂર નથી હો. આ માણસનું પુસ્તક વાંચો છો ને તો માણસ થઈને બીજા બધાયને સમજાવો, એક ઉપર બધું ઢોળી દેવાની જરૂર જરાય નથી.
અરે પણ હું એક ઉપર નથી ઢોળતો, હું બધાને જ કહું છું.
હું છું ને, શાંતિ રાખ.
વાંક હોય રીના વહુ તો રીના વહુને કહું છું, કવિતા વહુનો વાંક હોય તો કવિતા વહુને કહું છું, અને આમાં તારો વાંક મને દેખાય છે ને એટલે તને પણ કહું છું.
અરે
કોઈ દી સાંભળ્યું નહીં રીના વહુને કઈ કહેતા, જ્યારે હોય ત્યારે કવિતાના બાપનું જ કહેતા હોય. હું બોલું છું ને 2 મિનિટ શાંતિ રાખ. હે, એટલે જ્યારે હું કે ત્યારે કવિતા વહુના મા બાપને જ આપણે કે કે કરીએ. એક તો પૈસા વાળાનું ઉપરથી સાંભળવાનું
અને એમ પણ મારી ભૂલ કોઈ દિવસ ન હોય મમ્મી, તમને તો ખબર જ છે ને.
કોઈ દી હોય જ નહીં, મને ખબર જ છે.
અરે આજે તો ગજબ થઈ ગયો મમ્મી. આ તમારી વહુને એક તો આટલા પૈસાવાળા ખાનદાનથી તમારી વહુ આવી છે અને આને આજે તમારી પેલી રીના વહુએ તમાચો માર્યો, અને તમાચો નહીં તમાચા માર્યા.
શું થયું? શું લ્યો, હાંભળ્યું હાંભળ્યું? હવે તો હાથ ચાલાકી ચાલુ થઈ ગઈ છે. હજી મૂંગા જ રહેજો ભીષ્મ પિતામહની જેમ, ભલે દુર્યોધન ને દુશાસનની જેમ બધાય ઘરમાં કાવતરા કરતા.
અરે પણ હું ભીષ્મ પિતાની જેમ મૂંગો રહું છું એની હારે અત્યારે ક્યાં નોબત છે? પણ તું શું કામ મંથરા થાશો? મને તો એવું લાગે છે કે આ કવિતા વહુને ગાડે તું પૂરેપૂરી બેસી ગઈ છો એટલે તને એ જ સારી લાગશે, એનો કોઈને અવગુણ નહીં દેખાય અને ઓલી રીના વહુને જ વાંક દેખાશે.
હા તો હું ન્યા જ બેહવાની, હું ન્યા જ બેહવાની છું. તમે રીના વહુના ગાડે બેહી ગયા ને એટલે હું આની હાહુમાં હાહુમાં આના ગાડે બેહી ગઈ. બોલો હું કરવાનું થાય તમારે?
અને પાછું મારી કઈ ભૂલ પણ નહોતી, મેં તો ખાલી એટલું કીધું કે આ રોજ રોજ ચા ભાખરી ખાઈને હું કંટાળી ગઈ છું. હવે તમને તો ખબર છે ને કે મારા ઘરે કેટલું,
હા હા, ઈડલી ને ઢોસા ને બધું ખબર છે હવે.
તો બસ ખાલી આટલું કીધું મમ્મી, અને એને મને લાફો માર્યા. તમે જ બોલો ને પપ્પાને. પપ્પાને નહીં, એક કામ કરો, તમે જ પેલી રીનાને બોલો જઈને.
પેલા હું તારા પપ્પાને કહું, અહીંયાથી ઊભા થઈને વયા ગયા જ ને. હવે તો જો હું એની હાલત શું કરું. માણસના પુસ્તક વાંચે છે પણ માણસ જેવી બુદ્ધિ નથી આવતી એના.
બરાબર મમ્મી, હું તમારી સાથે છું.
બોલો, આ કેટલા દિવસથી અહીંયા પડ્યો છે પણ કોઈને ટાઈમ જ નથી.
ચા.
આ વોશિંગ મશીનમાં કોણ નાખશે?
હું જ.
કીધા પછી 15 દિવસથી પડ્યું છે અહીંયા. એકબીજાની વાદમાં છે, ઓલી નાખે તો હું ન નાખું, ઈ નાખે તો આ કોણ નાખશે? લાવો હું જ કરી દઉં, વોશિંગ મશીન હું સાફ કરી નાખું, લાવો.
હું છું ને, હું કરી નાખીશ ને, કારણ કે ભાભીને તો એમ પણ કંઈ કામ નથી કહેવાતું. કંઈ નહીં મમ્મી, હું શું કહું છું કે
આમાં એ ક્યાં વચ્ચે આવી? ઝઘડો કોણ કરે છે ઘરમાં? ચાલુ કોણ કરે છે? એનું નામ કોણે લીધું?
સોરી, બસ અત્યારે મારે વાત નથી કરવી, મારે બીજું કંઈક કામ છે તમારું.
બોલ.
મારા ભાઈએ છે ને કથા રાખી છે ઘરે, તો મારે થોડા પૈસા જોઈએ છે.
કથામાં પૈસાની કોને જરૂર પડે? એમાં તો ખાલી આરતીમાં જ નાખવાનો હોય, એ 10 રૂપિયા પૂરું.
તમે શું બોલો છો આ?
લે,
મારા ભાઈના ઘરે જઈને હું આરતીના થાળીમાં 10 રૂપિયા હું મૂકીશ તો કેવી લાગીશ? અને વાત ખાલી આરતીની નથી, કથા રાખી છે તો થોડા પૈસા તો જોઈએ ને.
તારા પપ્પાએ જ્યારે કરિયાવર કર્યો ને ત્યારે એટલું બધું નહોતું આપ્યું, તો વિચાર કર કે ત્યારે અમે કેટલા ભૂંડા લઈ ગઈશું. તો એ કોઈને કીધું? સહન કર્યું ને? હસ્તે મોઢે રાખીએ જ ને બધું.
અત્યારે એ વાતનો શું મતલબ છે?
બધો મતલબ છે. એટલે 10 રૂપિયા મળશે, લઈ જજે, આરતીમાં નાખી દેજે, જેવી કથા પતે એટલે પાછી આવી જજે. રાતની રસોઈ તો કરવી પડશે ને પછી.
પણ તમે મારી સાથે શું કામ આવું કરો છો? આ ભાભી જ્યારે પૈસા માગે ત્યારે તો જેટલા પૈસા માગે ને એના કરતાં પણ વધારે પૈસા આપો છો. અને હું ક્યાં એટલા બધા પૈસા માગું છું? કથા માટે જ માગું છું ને.
એમાં એવું છે ને કે તારી ભાભી માંગે ત્યારે એની કરતાં પણ વધારે રૂપિયા આપું છું, કારણ કે અમે માંગ્યો નહોતો ને, એની કરતાં પણ વધારે કરિયાવર એના બાપાએ અમને આપ્યો છે. અને હજી આજની તારીખમાં કંઈ પણ જરૂર હોય કે વણ માંગે આવે ત્યારે લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા એમને માપીને જતા રહે છે. અને તારા બાપાના કેસમાં એવું હતું કે માંગ્યું એ નથી મળ્યું, પછી તારી સાથે એવું જ થાય ને. અને આ બધાની પાછળ જો કોઈ જવાબદાર કારણ હોય ને તો એ તારા ભિખારી બાપા છે, એના કારણે આ બધું થાય છે. એટલે તું મારી સાથે કે કવિતા સાથે રકઝક કરે છે ને ખોટું છે. કથામાં જાય છે ને તો તારા બાપાને તતડાવજે કે આવું કર્યું કેમ?
મમ્મી પ્લીઝ, મને જે કહેવું હોય એ કહો ને, પણ મારા પપ્પાને શું કામ આવું બધું બોલો છો?
બોલો, તને જવાની ના પાડું તો તકલીફ, તારા બાપાને વચ્ચે લાવું તો તકલીફ, તો મારે વાત કરવી તો કોની કરવી? તારી મમ્મીની કરું?
કોઈની વાત નથી કરવી. મારી જ ભૂલ થઈ ગઈ કે મેં પૈસાની માંગણી કરી, ખોટી આશા રાખી. મારે પહેલાં જ સમજી જવાની જરૂર હતી.
આ ફૂલ સ્ટ્રીટના પૈસા આપ્યા હતા 200 રૂપિયા, એમાં 50 રૂપિયા વધ્યા હતા, એ ક્યાં ગયા?
મારી પાસે જ છે, હમણાં આપું.
હા તો એ લેતી જજે 50 રૂપિયા કથામાં જા.
સારું.
અને ન જવું હોય તો વાંધો નહીં, ભૂંડી લાગી એમ હોય, ન જવું હોય તો કઈ વાંધો નથી. હો, ઓલો ઇસ્ત્રી વાળો આવ્યો, જા કપડા લઈ લે. આવે આવે, તું પોરો લે ઘડી, જા ગણજે હો જરાક. બાપાના ઘરે આથે ઇસ્ત્રીઓ ગઈ સીસ, ખબર હોય ઇસ્ત્રી વાળો આવે તો ગણીને લેવાય ડોહા.
પપ્પા, ક્યાં સુધી આવી રીતે બુક વાંચ્યા કરશો? ઘરમાં શું ચાલી રહ્યું છે એના વિશે કંઈ ખ્યાલ છે ખરા તમને?
બધો જ ખ્યાલ છે મને. ઘરમાં જે કંઈ થઈ રહ્યું છે ને એનો જિમ્મેદાર ફક્ત ને ફક્ત એક જ વ્યક્તિ છે, એ પણ તારી મમ્મી.
હદરેક વખતે મમ્મી છે ને એ ભાભીને સાવરે છે. ભાભીની ભૂલ હોવા છતાં પણ એમને કંઈ કહેતા નથી, પણ સપોર્ટ કરે છે. અને આ મારી પત્ની બિચારી આ બધા સકંજામાં ઘેરાઈ જાય છે, વાંક એનો જ આવે છે. પણ પપ્પા, દર વખતે એવું નથી હોતું. સાચું કહું ને તો આ ભાભી છે ને એના પિયરના પૈસાનો રોબ બતાવે છે કે અમારા ઘરમાં આમ હતું, અમારા ઘરમાં તેમ હતું, અમે આવી રીતે રહેતા હતા. તો શું પપ્પા, એના ઘરમાં જેવી રીતે રહેતા હતા એવી રીતે અહીંયા બધી ડિમાન્ડો મૂકવાની?
બેટા, તારી વાત તો ખરી છે. આ તારી મમ્મી છે ને એની વૃત્તિ પહેલેથી પૈસા તરફ વળેલી છે, અને આ કવિતાના પપ્પા રૂપિયાવાળા રહ્યા, એ રૂપિયાવાળા બાપની દીકરી છે એટલે એને બહુ જ સારી લાગે છે. અને તારી પત્નીના પપ્પા એ બિચારા સાવ ગરીબ છે, એટલે તારી મમ્મી આજે વાલા દવલાનો જે વારો તારો થતો હોય ને જે ઘરમાં, એ ઘરમાં આવી જ પરિસ્થિતિ ઊભી થાય છે. એક વહુ સારી, એક વહુ ખરાબ, એટલે આ નોબત તો આવવાની જ છે.
પપ્પા, શું મળતું હશે મમ્મીને? આવી રીતે બંને વહુઓ વચ્ચે વારો તારો રાખીને ઘરમાં ઝઘડા કરીને કોઈને કંઈ મળવાનું નથી. ઉલટાના આપણે લોકો જ હેરાન થઈશું. અને આ તો મારા મોટા ભાઈ બહાર બીજી જગ્યાએ રહીને નોકરી કરે છે, પૈસા ઘરમાં મોકલે છે, તો શું બધા એ ભાભી કહે છે એમ જ કરવાનું?
પણ હવે મેં એક વાત વિચારી લીધી છે. હવે તું બધી ચિંતા છોડી દે. તારી મમ્મીને મારે કેવી રીતે પાછી વાળવી ને એનો મેં વિચાર કર્યો છે. એટલે અત્યારે તું તારું જે કામ થતું હોય ને એ પતાવ, આનો રસ્તો હું લાવીશ.
તમે જો રસ્તો કરવા માંગતા હોય તો વહેલી તકે કોઈ સારો અને યોગ્ય નિર્ણય લેજો. બાકી જો આમને આમ ચાલતું રહેશે ને તો બની શકે કે આ ઘરને તૂટતા બહુ વાર નહીં લાગે.
નહીં, ઘર તૂટવાની નોબત તો નહીં આવવા દઉં, કારણ કે મેં વિચારી લીધું છે. જા.
ઠીક છે.
ભાભી, અહીંયા મેં કચરો કાઢ્યો છે, શું કર્યું છે? લાગે છે બેરા થઈ ગયા ને ગાંડાઈ થઈ ગયા છે. અહીંયા હું કચરો કાઢું છું ને તમે કચરો શું કામ કરો છો વધારે?
તારું જે કામ છે ને એ તું સરખી રીતે કરતી નથી, એટલે આ જે નાના નાના અહીંયા કચરા છે એ તને દેખાતા નહોતા, એટલે મેં વિચાર્યું કે કંઈક આમ મોટું કચરું નાખું ને તો તને કદાચ દેખાય.
હવે તો કામ કરે મારી જૂતી. તમારે કામ કરવું નથી, બેઠા બેઠા મને ઓર્ડર કરવા છે, સલાહ શિખામણ આપવી છે, તો જા ખાઈને કરી લેજો. હવે હું કામ નહીં કરું.
ઓ હેલો, હા તું નહીં કરે તો કોણ કરશે?
બોલાવો તમારા પપ્પાના ઘરેથી, બહુ બધા નોકર છે ને ત્યાં, આ એકાદા બે ફ્રીમાં આપી દીધા હતા અહીંયા, તો કામ ના કરવું પડે જ ને.
શું કામ આપે? અહીંયા ઓલરેડી નોકરાણી હતી તો મારા પપ્પા શું કામ નોકર આપે?
જો ભાભી, આ ગઈ વખતે છે ને મેં જવા દીધું હતું, પણ આ વખતે છે ને વાત વધી રહી છે.
અચ્છા, તો વાત વધી રહી છે તો તું શું કરીશ બોલ મને.
છોડો મને.
નહીં, શું કરીશ બોલ ને.
શું કરી છે? ગઈ વખતના બે તમાચા ભૂલી ગયા છો?
હા, અચ્છા, એટલે લાગે છે કે તું પણ મારા તમાચા ભૂલી ગઈ છે નહીં?
જો ભાભી, હાથે કરીને છે ને બાંધવાની કોશિશ ના કરો. અને તમને એટલો બધો શોખ હોય ને તો ઠીક છે, આજે તો છે ને ફેસલો કરી જ લઈએ ને બાંધી જ લઈએ.
તું એના જ લાયક છે, તું એના જ લાયક છે કે હું તને મારું, હું તને ગાળો આપું, હું તને નોકરાણી કહું, તું એને જ લાયક છે, એટલે મારે બોલવું પડે છે.
અને તમે શેને લાયક છો? તમે તો કસાઈને લાયક નથી. આ ઘરની ખાલી કહેવાની મોટી વહુ છે, બાકી કામકાજ કઈ કરવું નથી.
શું કામ કરું? અરે મારા પપ્પાની ઘરે મેં આજ સુધી કોઈ કામ નથી કર્યું તો અહીંયા આવીને શું કામ કરું? અને એ પણ તારા જેવી નોકરાણી આ ઘરમાં હોય તો પછી મારે થોડી કામ કરવું પડે. અને સાચું કહું ને તો મારા ઘર કહીશ, એક વાર નહીં હજાર વાર કહીશ, કારણ કે તું છે નોકરાણી.
બસ ભાભી, હવે નોકરાણી ન બોલતા. અને તમે કામ ચોર છો. મેં કઈ કહ્યું તમને કોઈ દિવસ તમારે કઈ કામ કરવું નથી હોતું?
એ બસ, હા
શું છે?
અરે ભાભી, ભાભી, કવિતા, અરે શું કરો છો તમે લોકો?
બસ, હા, મને કઈ બોલતી જ નહીં તું.
સમજાવો તમારા ભાભીને.
ઘર છે આ, આ કઈ સબ્જી મંડીની માર્કેટ નથી કે તમે લોકો.
હા, તો આ વાત છે ને તમે તમારી બાયડીને કહો. આ બાયડીનો ગુલામ થઈને આવી જાઓ છો.
પહેલા એક કોને મને કે તમારા ઘરમાં, તમારા પપ્પાના ઘરમાં તમે બધા આવી જ રીતે બાધ્યા કરો છો?
ના રીના, અરે રીના છોડ ને.
તમારા જેવા લોકો નથી ને મારા પપ્પાના ઘરમાં.
પૈસા વાળા છો તો આખો દિવસ આવા કામ કરો છો ને?
અરે બસ, અરે સમજો ને કોઈ. ભાભી, આ કઈ તમારા બાપનું ઘર નથી કે આવી રીતના ઘરમાં રોબ જમાવ્યા કરો છો. અને
બસ, તમારા બાપનું ઘર નથી એટલે શું? આ મારું ઘર જ છે. અને કોઈ પણ વાતમાં મારા બાપને વચ્ચે લાવવાની જરૂર નથી.
તો તમને વચ્ચે લાવીએ?
ના, શું
ચૂપ રહો ઘડીક.
તે મને માર્યો.
કરે છે તું? અરે ભાભી, ભાભી
તો કોને મારું? હા, ખબર
તમે જાઓ
છોડો, અરે અરે છોડો ને યાર.
પડવી જોઈએ ને તમને. જ નથી બે સાઈડ મારો, કઈ કહેતા નથી એટલે ભાભી બોલ્યા જ
અરે રીના,
હા, બસ કર, હા બસ કર, બહુ થઈ ગયું તારું.
કરે છે, બોલે છે. બસ તો છૂટી કરી દો. જો ભાભી, તમે
ક્યારની મારી ઉપર તું
ભાભી,
શું સમજો છો તમે?
હાથ ઉપાડે છે?
રીના,
ઊભી રહે,
હા તો તમે ક્યાં પોતે
ભાભી, છોડો
ઊભી રહે તું, ઊભી રહે.
સમજી ગયા છો?
છોડો.
આજે તો છે ને છોડવાની નથી, આજે તો તમારું ગળું દબાવી દઈશ, સમજી ગયા?
હા, કરી લેજે જે કરવું હોય તું. હમણાં મારા પપ્પાને કહીશ ને.
તમે તમારા પપ્પાને શું કહેતા તો તમને ભગવાને હાથ નથી આપી?
રીના, રીના,
આપ્યા છે એનો જ ઉપયોગ કરું છું, મારા હાથનો ઉપયોગ કરું છું. આવને અહીંયા કેમ, શું થયું?
આ ચૂપ રહો, ચૂપ. કોઈ વાતે ભાભી સમજવા તૈયાર નથી ને આવી રીતે લાફો કોણ મારી દેતું હશે?
એ તો વાક હોય તો ખાવો પડે, મોઢામાં જીભ રાખે તો કાંઈ ન થાય. અને આમેય જે બાપાના ઘરેથી ઓછું લાવ્યું હોય ને એને મોઢું બંધ જ રાખવાનું હોય. આ તો સામે બોલે તો તકલીફ થાય.
અરે પણ બસ હવે.
મમ્મી, મેં એકલી લાફો નથી ખાધો, તમારા દીકરાએ લાફો ખાધો છે.
તો હા, તો એ પણ કંઈક વધારે બોલી ગયો હશે તો માર્યું હશે.
મનાવતો હતો મમ્મી કે આવી રીતે ઝઘડા ના કરો, એમાં ને એમાં ભાભીએ
એક મિનિટ, હા, મોટા દીકરાનો ફોન છે વિદેશથી. હા બોલ બેટા.
મમ્મી, આ
શું બિઝનેસમાં થોડું નુકસાન છે અને રૂપિયાની જરૂર?
મોટા ભાઈને નુકસાન
પણ કેટલા રૂપિયાની જરૂર પડશે તારે?
ચિંતા કરે.
25 લાખ?
25 લાખ રૂપિયા.
એ પણ અર્જન્ટ? ઠીક છે બેટા, તું અત્યારે ફોન મૂક, હું કંઈ સગવડ થાય તો હું વાતચીત કરું છું ઘરમાં. હા,
હા, શું થયું?
શું થયું?
આ મોટા દીકરાનો ફોન હતો, બિઝનેસમાં કંઈ થોડી નુકસાની આવી છે ને, એટલે હવે એને અત્યારે પાછો ધંધો પગભર કરવા માટે 25 લાખ રૂપિયાની જરૂર છે અર્જન્ટ.
હે, ચિંતા કરવાની ક્યાં જરૂર છે? હાજી, એ વાત તો પ્રૂફ થઈ જ જશે કે આપણી આગળ પાછળ કોઈનો હાથ છે. આપણા દીકરાનો ધંધો છે ને આવી રીતના બંધ નહીં રહે. આમ 25 લાખ રૂપિયા મોઢા ઉપર ઘા થશે, જોજો તો ખરી તમે.
હા, પેલા પપ્પાના ફ્રેન્ડ નથી, પેલા એક મોટા બિઝનેસમેન હતા.
કોણ?
હા, વચ્ચે થોડો ઝઘડો થઈ ગયો હતો, પણ તમે એમને
અરે એની વાત નથી કરતી,
તો પછી કોણ છે બીજું?
તારા પપ્પા એક જ ઝટકે 25 લાખ રૂપિયા આપી દેશે ને એટલે વિકાસનો ધંધો પણ વ્યવસ્થિત ચાલવા મળશે અને બીજી કોઈ માથાકૂટ પણ નહીં થાય.
હા,
આમ પણ બીજાના બાપા તો કઈ આપી શકે એમ છે નહીં ને, ભિખારી લોકો કઈ જ ન આપી શકે.
એ વાત ખરી. હા બેટા, તું શાંતિ રાખ, હું વાત કરું છું ને.
હા તો કઈ નહીં ને, ક્યાંક તો કામ લાગશે ને.
તું શું કામ ચિંતા કરે છે? તારી સાસુની વાત ખરી છે. આ કવિતાના પપ્પા તો મોટા ધનવાન છે, રૂપિયાવાળા છે, અને આમ પણ તારી મમ્મીએ કીધું એકદમ સાચી વાત છે. તારી મમ્મીને તો કવિતા વહુનો પાવર છે જ, ઓલરેડી એના ગાડે બેઠી જ છે. તો તારી મમ્મી કવિતાને કહે અને કવિતા એના પપ્પાને ના કહે અને રૂપિયા ના મગાવે એવું તો કોઈ દિવસ બનવાનું જ નથી.
એ બહુ લાંબી વાત ખેંચવાની જરૂર નથી. હં બેટા, એક કામ કર ને, તું તારા પપ્પાને ફોન કર અને કહે કે વિકાસને આવી રીતે થોડી નુકસાની થઈ છે, વિકાસ એકાદ મહિનામાં પૈસા પાછા આપી દેશે.
હા તો
એટલું તો થશે ને, એકાદ મહિનામાં તો પૈસા પાછા નહીં વળી જાય. અરે એની શું જરૂર છે? આ ગીજા મારો ફોન અહીંયા હતો, તમારો તો ફોન ઉપાડશે નહીં વેવાય. મારો ફોન
મમ્મી, જુઓ, ફોન કરવાની ના નથી, પણ
પૈસા લઈ આવો સીધા.
તું તો ચૂપ જ રહે. એટલે
એમ કે છે ફોન કરવાની જરૂર નથી, સીધું કોઈ પણ વ્યક્તિને ત્યાં મોકલી આપો એટલે પૈસા મળી જશે.
હા બરાબર છે. અને આમ પણ એમના માટે 25 લાખ એટલે કે 25 રૂપિયા બરાબર.
સાંભળ ને, તું અત્યારે ફ્રી જ છે ને, તો તું જ જાય એના પપ્પા પાસે.
હા
ના, એટલે જુઓ, મારા પપ્પા તો આમ પૈસા આપી દે, પણ એમાં કેવું છે ને કે સાંભળી લો ને પૂરી વાત.
તો ચાલો હું લઈ આવું,
આદત છે તમારી, વાત સાંભળ્યા વગર વચ્ચે.
અરે હા
જુઓ મમ્મી, એમાં એવું છે કે આ જે મારી સાથે વ્યવહાર કરતી હતી ને, જે ગેરવર્તન મારી સાથે કરતી હતી, એ મેં મારા પપ્પાને ફોન કરીને કહી દીધું, તો હવે આ બંનેના હિસાબે મારા પપ્પા નહીં આપી શકે પૈસા.
માફી માંગી લઈશું.
નહીં નહીં નહીં, એક મિનિટ એક મિનિટ. અમે વર્તન એવું કર્યું છે ને, પણ એમના જમાએ તો નહીં.
હા, તો હું એ જ તો કહેવા માંગુ છું, જરૂર તો વિકાસને છે ને, તો તારા
અને
હમ
પપ્પા થોડી ના પાડશે. અને આમ પણ અત્યારે વિકાસ આ ત્યાં વિદેશમાં અટવાયો છે, નહીં ને ત્યાં કસ્ટડી બસ્ટડીમાં નાખી દેશે તો બહાર નહીં આવી શકે.
હા, તો તમારી વાત બરાબર છે, પણ આ તો કહું છું ને, મારા પપ્પાએ તો એમ પણ કહી દીધું કે તું ઘરે આવતી રહે, એટલે આ તમારા બધા માટે બહુ ગુસ્સે હશે.
એક મિનિટ, એક કામ કરો, આ બધી ચર્ચા કરવાનો અત્યારે કોઈ અર્થ નથી. હું જ વેવાઈને ફોન લગાડું છું
હા,
ના ના
હા હા, લગાવો
એટલે તરત જ.
ના ના, પપ્પા,
લગાવો.
અરે
પપ્પા, ના, ફોન નથી
અરે પણ
અરે પણ બધાના ફોન શું કામ લે છે અત્યારે?
લગાવવાનો.
જે આપત્તિ આવી છે એને બહાર તો. હા,
અરે મેં કીધું ને ફોન નહીં, ફોન લગા.
લાગી ગયો છે ફોન, પપ્પા વાત કરો.
અરે નથી, મારા પપ્પા પૈસા આપી શકે એમ નથી. પ્લીઝ તમે ફોન મૂકો.
કટ કર.
કેમ બેટા તું અચાનક એવું બોલે છે કે તારા પપ્પા?
મારા પપ્પા પાસે નથી પૈસા એટલે.
કેમ? અરે કરોડો રૂપિયાના આસામી છે તમારા પપ્પા.
અત્યારે કદાચ એવું બની શકે કે 25 લાખ રૂપિયા કેશ ના હોય એટલે ના પાડતા હોય. જુઓ ભાભી, ઘરની વાત ઘરમાં રહેવા દો અને મદદની જરૂર છે.
એક મિનિટ, એનું મોઢું જ કંઈક અલગ કહે છે ને. કવિતા બહુ શું થયું છે જરા માંડીને વાત કરશો કે પછી હું હવે તમારા પપ્પાને ફોન કરીને સાચી હકીકત જાણું?
ના, ફોન કરવાની જરૂર નથી, કારણ કે મારા પપ્પાને પણ ખબર નથી કે અહીંયા મેં આટલું બધું ખોટું ખોટું કીધું છે.
ખોટું ખોટું શું ખોટું ખોટું?
ખોટું? શું
હવે બોલો ને, શું ખોટું ખોટું બોલ્યા છો તમે?
એમાં એવું છે મમ્મી કે મેં વિકાસ જોડે પ્રેમ લગ્ન કર્યા ને, તો મને એવું હતું કે તમે લોકો મને સ્વીકારશો નહીં કે પછી મારા ઉપર ગુસ્સે થશો, એટલે મેં પહેલેથી તમને એવું કહી દીધું કે મારા પપ્પા કરોડપતિ છે. પણ મારા પપ્પા પાસે કરોડ તો શું, લાખ તો શું, હજારો હજાર માંડ માંડ હશે.
હા, શું બકવાસ કરે છે? તો પછી આ અહીંયા આટલો બધો કરિયાવર આવ્યો એ
એ બધું વિકાસે મને સપોર્ટ કરવા માટે એને જ લીધું છે બધું.
લો,
અને વચ્ચે જે પૈસા આવતા હતા એ તમારા ઘરેથી?
એ તો તમને લોકોને જરૂર હતી તો તમને ખાલી બતાવવા માટે કે મારા પપ્પા સાચે કરોડપતિ છે, મેં વિચાર્યું એકવાર આપીશ એટલે તમને વિશ્વાસ આવી જશે એટલે.
ક્યાંથી આવ્યા હતા એ રૂપિયા? કદાચ એ રૂપિયા પણ મારા મોટા ભાઈ જ મોકલ્યા હશે ને?
હા, પણ તમારા મોટા ભાઈને એ ખબર નથી કે હું અહીંયા આવી રીતે આટલું બધું.
સમજાઈ ગયું. વિકાસને ફોન કરો, એમ પણ ધંધામાં લોસ તો ગયો જ છે ને. અહીંયા આવે અને આને એના બાપના ઘર ભેગી કરે. આવી ખોટી વ્યક્તિ મને આજે નહીં ચાલે અને કાલે નહીં ચાલે. અરે તારી કરતા તો મારી આ બહુ સારી, ભલે ઓછું લાવી છે પણ કમસે કમ એના બાપના ઘરેથી તો લઈને આવી છે. મને લાગે છે કે આ વિકાસ અહીંયા ઘર માટે પૈસા આપતો હતો અને આ મેડમ બધા પૈસા પોતાની પાસે બચત કરીને રાખતા હતા અને જ્યારે આ ઘરમાં જરૂર હતી ત્યારે તારા બાપના નામનો ઢંઢેરો પીટીને રૂપિયા અહીંયા આપતી હતી. સાચું ને? અરે તારી કરતા તો મારી નાની બહુ સારી છે કે કમસે કમ એના બાપના ઘરેથી તો લઈને આવી છે, આવું ખોટું બોલીને તો નથી લાવી ને.
અરે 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 સરિતા, જરા હળવી હળવી હળવી.
સાચું તો કહું છું.
સાચું કે છો, પણ હું એમ કહું છું તારું આ ગાડું ઓટોમેટિક આમ રિવર્સમાં આવી ગયું આજે.
અરે હું તો આની બાજુમાં બેહવા રાજી નથી. એક નંબરની ખોટાડી ખોટી.
મમ્મી, પણ તમે તો મને
ચલ વટ, મમ્મી બમ્મી કઈ કહેતી નહીં મને.
જો
હું તો આની મમ્મી છું.
મમ્મી, એવું નહીં બોલો.
જાને અહીંયાથી.
થઈ ગઈ ભૂલ, પણ મને એવું હતું કે તમે લોકો મને ધુતકારશો એટલે મેં આવું બધું નાટક કર્યું. સોરી મમ્મી અને નેહા, સોરી, માફ કરી દેજો.
ભાભી, નાટક કર્યું ને એનો વાંધો નહોતો, પણ નાટકની સાથે સાથે તમે જે અમારી સાથે કર્યું ને એ બહુ જ ખોટું કર્યું હતું. અને મમ્મી, તમે શું કર્યું? પૈસાના તોલે અમને બંનેને તોલ્યા કે બસ આની પાસે પૈસા વધારે છે તો એ મારી લાડકી વહુ.
જુઓ, સાચી વાતના ગાડા ભરાય. આ બધી વાત છોડો અને મોટા ભાઈનું ટેન્શન થઈ રહ્યું છે મને તો. પપ્પા, તમે ટેન્શન નહીં લેતા. મારી પાસે 3-4 લાખ રૂપિયાની બચત પડી છે. બાકીની જો જરૂરિયાત લાગશે ને તો હું લોન પણ કરાવી લઈશ મારા નામની.
અરે મારા દાગીના પણ પડ્યા છે અને
આ બધી ચિંતા છોડો, બધું એરેન્જ હું કરી નાખીશ, એના રૂપિયા પણ હું ભરી દઈશ અને અઠવાડિયાની અંદર પાછો આપણા ઘરે પણ બોલાવી લઈશ. ભલું આપણું ઘર અને ભલે આપણે બધા. એટલે આ બધી ચિંતા છોડો અને હવે સૌ કોઈને પોતપોતાની ભૂલ સમજાઈ ગઈ ને, એનાથી વિશેષ મારે કાંઈ નથી જોતું.